નમસ્કાર દર્શક મિત્રો, ડેલી અપડેટમાં આપનું સ્વાગત છે. વડગામના બસુ ગામે આદીવાસીની જમીનને લઈ વિવાદ સર્જાતા સરપંચ દ્વારા બાંધકામ બંધ કરાવવામાં આવ્યું. આદિવાસી ભીલ સમાજના લોકોની જમીનમાં અન્ય સમાજ દ્વારા બાંધકામ કરી દેવામાં આવ્યું હોવાના ભીલ સમાજના લોકો દ્વારા આક્ષેપ કરી ગ્રામ પંચાયતમાં પરિવાર સાથે ધરના પર બેસી જતા સરપંચ દ્વારા કામ બંધ કરાવવામાં આવ્યું હતું. બસુ ગામ પંચાયતમાં આદિવાસી ભીલ સમાજના લોકો દ્વારા બસુ ગ્રામ પંચાયતને ભીલ સમાજની માલિકીની જગ્યામાં ચાલતું બિન અધિકૃત બાંધકામ બંધ કરવા લેખિત રજૂઆત કરવામાં આવી હતી, જેથી પંચાયતના સરપંચ અને તલાટી દ્વારા કોઈ યોગ્ય પગલાં ભરવામાં ન આવતા અંતે ભીલ સમાજના લોકોએ બસુ ગામ પંચાયતમાં ધરણા પર બેસી વિરોધ કર્યો હતો. આ અંગે સરપંચે જણાવ્યું હતું કે ગામમાં ગામની જમીનને લઈને વિવાદ સર્જાયો હતો, જેથી તે જમીનમાં ચાલતું કામ હાલ પૂરતું અટકાવી દેવામાં આવ્યું છે.
અમે ગામ બસુના રહેવાસી છીએ. અમારી માલિકી, આદિવાસી અમે છીએ. અમારી માલિકી જમીનમાં કામ કરી ચાલુ છે. અમે શુક્રવારના દિવસે તલાટી કન આવ્યા હતા. અમે અરજી આપી કે કામ બંધ કરાવો, અમારી માલિકી જમીનમાં કામ ચાલુ છે. તો એ તલાટી છતાંય અમારું હબડીનાને કામ બંધ કરાવવાનું ના, 3 દિવસથી કામ ચાલુ છે, કામ બંધ કરતા નથી અને તલાટી અને સરપંચ અમારું સાંભળતો નથી. અને અમે આજે રાતના અહીંયા સૂયા હતા. અમારા છોકરાઓ બહુ હેરાન થયા હતા, છતાંય તલાટી કાલે સવારે 12 વાગે બંધ કરીને જતો રહ્યો. અમે બહાર બેસાતા તો તલાટી અમને ના પેલું કરીને જતો રહ્યો. અને સરપંચ તો 3 દિવસથી આવતો જ નથી અહીંયા ગ્રામ પંચાયતમાં. તો એ અમે એના ઘરે જઈએ તો તાવના બાના કરે છે સરપંચ અને અમારું કહેવું સાંભળતો નથી.
તમારું નામ?
મારું નામ મીનાબેન ગૌતમભાઈ આલસીગા.